નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ છો મારા ખેડૂત મિત્રો અને પશુપાલન મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે તમારા માટે ફરીથી મિત્રો નવો ટોપિક લઈને આવી ગયા છે. ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે મિત્રો ફેટની અંદર વધારો કઈ રીતે કરો. ફરીથી મિત્રો પાછો મારો આ ટોપિક લઈને આજે તમારી સામે આવવું પડ્યું છે. તો દૂધમાં કઈ રીતે વધારો, ફરીથી પાછો આજે હું ટોપિક લઈને તમારા માટે આવી ગયો છું. 100% મિત્રો તમે આજે હું વાત આજે આ વિડીયોની અંદર કરવાનો છું એ મિત્રો તમારે કમ્પ્લીટ આ ફોલો કરશો તો મિત્રો તમારા સંપૂર્ણ દૂધની અંદર તમને વધારો જોવા મળશે અને ફેટની અંદર તમને કમ્પ્લીટલી વધારો જોવા મળવાનો છે. તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, તમે વિડીયોને લાઇક નથી કરતા અને વિડીયો તો જુઓ છો તો મને ખબર જ છે, પણ પ્લીઝ દોસ્તો લાઇકનું બટન છે તે પણ દબાવતા જજો, કારણ કે મિત્રો અમને પણ મોટિવેશન મળે અમને બીજા વિડીયો બનવાની અંદર. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ જ કરી દઈએ અને આપણા વાત સાથે ચાલુ કરી દઈએ. તો સૌ પ્રથમ મિત્રો આજે આજના વિડીયોની અંદર વાત કરવાના છે કે દૂધની અંદર વધારો અને ફેટની અંદર વધારો કરવાનો છે આપણે. તો ચાલો આજના ટોપિક ઉપર આપણે એ જ વાત કરવાની છે. તો સૌ પ્રથમ મિત્રો વાત કરીએ તો મિત્રો દૂધ વધારવા માટે તમારે શું શું કરવું પડશે એ પણ આજે તમને વાત કરી લઈએ. તો મિત્રો દૂધ વધારવા માટે મિત્રો તમારે સારી એવી મકાઈનું ભરડું છે તે ખવડાવવાનું છે. તો મિત્રો સારું એ મકાઈનું તમે ભરડું બાફી બાફીને ખવડાવી શકો છો અને માર્કેટની અંદર મિત્રો ઘણા બધા તમને ભરડા મકાઈના જોવા મળતા જ હોય છે. તો મિત્રો તમે ઘણી સારી એવી પ્રોડક્ટ આપણને માર્કેટની અંદર જોવા મળતી હોય છે. તો મિત્રો તમે દૂધ વધારવા માટે મકાઈનું ભેટકું પણ તમે ખવડાવી શકો છો. અને બીજી વાત કરી મિત્રો દૂધ વધારવા માટે બીજું શું શું ખવડાવવી જોઈએ, તો મિત્રો દૂધ વધારવા માટે મિત્રો તમે ગોળનો પણ ઉપયોગ કરી શકો છો અને મિત્રો તમે શીરો પણ ગાય બનાવીને તમે તમારા પશુનું દૂધવાળા પશુને આપી શકો છો. એ આપણે વાત થઈ જાય. તો આગળ મિત્રો વાત કરીએ અને હવે મિત્રો ફેન્ટ વધારવા માટે શું કરવું, તો ફેન્ટ વધારવા માટે શું શું કરવું પડશે એ પણ તમને આજના વિડીયોની અંદર સંપૂર્ણ વાત કરવાના છે. ચેનલ ઉપર નવા હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો, પછી આપણે આગળ વાત વધારીએ. તો મિત્રો ફેન્ટ વધારવા માટે શું કરવું પડશે, તો મિત્રો આપણે જ્યારે મિલ્ક કાઢવાનો સમય થઈ ગયો છે બરાબર, એ પહેલાં મિત્રો તમારું જે પશુ છે તેના આગળ કોઈ પણ ચારો પડ્યો હોય તો તમારે તેને નાખવાની કોશિશ કરવાની નથી. જો કારણ કે મિત્રો તમે ખોણ બનાવીને તૈયાર કરીને મૂકી દીધું છે, એ ખોણને પણ મિત્રો તમારે હલાવવાનું ત્યાંથી નહીં. જો મિત્રો તમે ખોણને આગા પછી કરશો તો જે દૂધ આપવાનું જે પશુનું માઇન્ડ છે તે ખાવાની અંદર જતું રહેશે. ત્યાર પછી મિત્રો તેથી તે પણ મિત્રો તેના લીધે પણ ફેન્ટ આપણના ઘણા પશુઓનું નથી આવતા. તો બીજું કારણ છે મિત્રો ફેન્ટ ન આવવાનું કારણ, તો મિત્રો તમારો ઢોર ભડકી ગયો હોય તો તેના લીધે પણ મિત્રો આપણા પશુના ફેન્ટ્સ તે નહીં આવતા. અને એક મિત્રો વાત કરી લઈએ ફરીથી, ફેન્ટ કેમ નથી આવતા એનું કારણ શું છે? એ મિત્રો એક પણ બીજું એક કારણ હોય છે.
જ્યારે મિત્રો તમારા મિલ્ક કાઢવાનો ટાઈમ થઈ ગયો છે, એના પહેલાં મિત્રો તમારે કોઈ પણ જાતનું તેનું પાણી આપવાનું નથી, કોઈ પાણીવાળો પદાર્થ તેને આપવાનો નથી. અને એક બીજી વાત, જો મિત્રો તમારા દૂધ કાઢવાનો કમ્પ્લીટલી ટાઈમ થઈ ગયો છે, તમે મિત્રો દોવા માટે બેસી ગયા છો, એ પહેલાં શું કરવું? ત્યારે મિત્રો તમારે આટલી કાળજી રાખવી જરૂરી છે. તો મિત્રો તમારા સારી રીતે ફેટની અંદર વધારો થઈ શકે છે. તો એ શું છે એ પણ મિત્રો આજના વિડીયોની અંદર તમને સંપૂર્ણ દિલ ખોલીને કહેવાનું છે મારા આજે. તો હવે મિત્રો હવે દૂધ કાઢવા માટે બેસી ગયા છો, બરાબર? જે આગળનું દૂધ છે, જે આપણા જે ઓચરાનું પહેલું દૂધ છે, તે તમારા બધા ઓચરોમાંથી, ચાર ઓચરોમાંથી મિત્રો 100-100 ગ્રામ જેટલું દૂધ તમારે પહેલું કાઢી લેવાનું છે. એનું મેન કારણ શું છે મિત્રો તમને ખબર છે? કારણ કે આપણે જે ડોરું, તમને પ્રયોગ જેવું સમજાવું, કારણ કે મિત્રો તમે એક ગ્લાસની અંદર ડોરું પાણી લીધું છે, બરાબર? તો ત્યાં તેને ઠરવા દો તો શું થશે? જે ડોળું પાણી છે, ડોળું એ નીચે બેસી જશે અને પાણી પાણી છે તે અધ્ધર આવી જાય. તો દૂધની અંદર મિત્રો એવું છે, જે આખો દિવસનું દૂધ જે જમા થયું હોય ઓચળની અંદર, તે પાણી પાણી છે નીચે આવી જાય, બરાબર? ઓચળના છેલ્લા ડબકા ઉપર આવી જાય અને જે દૂધ છે એ અસલ ઉપર રહે. તો તેટલા માટે મિત્રો તમારા આગળના જે ઓચરોનું દૂધ છે તે મિત્રો, અથવા તમારી પાડી છે તો, અથવા મિત્રો તમે જો પાડી હોય કે તેનું કોઈ પણ નાનું પશુ હોય તેને તમે ના પીવડાવતા હોય તો તમારે શું કરી દેવાનું છે? બધામાંથી 100-100 ગ્રામ દૂધ તેમાંથી કાઢી લેવાનું છે. જો મિત્રો તમારા પાડી કે તમારા કોઈ પણ નાનું રેલા જેવું હોય તો મિત્રો તેને તમારે દવડાવી દેવાનું છે. પણ મિત્રો આગળનું દૂધ છે એ તમારે કાઢી લેવાનું છે, કારણ કે મિત્રો આખા દિવસનું દૂધ જમા થયેલું હોય તે મિત્રો પાણી જેવું એકદમ હોય છે. તો મિત્રો આ એક પણ કારણ હોય છે. અને મિત્રો ફેટ વધારવા માટે મિત્રો આટલી તમે કાળજી રાખજો. તો મિત્રો મકાઈનું ભેડું પણ તમે ખવડાવી શકો છો. તો સારી એવી બ્રાન્ચના પણ સારી એવી ક્વોલિટીના મિત્રો આપણને ભરડા માર્કેટની અંદર મળતા હોય છે. અને બીજી વાત, તમે ગોળ પણ સારો એવો ગાયને તમે ખવડાવી શકો છો તમારા પશુને. અને મિત્રો દૂધ વધારવા માટે બીજી એક વાત કહી દઉં, ટ્રીક બતાવું તમને. તો માર્કેટની અંદર આપણને હવા મળતા હોય છે, હવા છે, તમે મેથી છે સૂકી, તે બધું મિક્સ કરીને તેનો ઉકાળો બનીને તમે પશુને તમે આપી શકો છો. તેનાથી પણ મિત્રો દૂધની અંદર વધારો થઈ શકે છે. તો ચાલો મિત્રો આજના વિડીયોમાં આટલું જ ને ફરી મળીએ નવા વિડીયોમાં નવા એક ટોપિક સાથે. અને પ્લીઝ મિત્રો લાઇકનું બટન દબાવી દેજો અને ચેનલને તમે અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો બીજા વિડીયોમાં મળીએ, આવજો, બાય બાય.